કપરાડાના કાજલી ગામે આદિવાસી પરિવારોને નિવાસી શાળા બનવાને લઈ ઘરો ખાલી કરવા તંત્ર દ્વારા નોટિસ અપાઈ, જેના વિરોધમાં સમસ્ત આદિવાસી સમાજના આગેવાનો સાથે વલસાડના અધિક કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. કપરાડા તાલુકાના કાંજલી ગામ ખાતે 60 વર્ષથી રહેતા 15 ઘરોના આદિવાસી પરિવારોને અહીં નિર્માણ થનારી નિવાસી શાળાને લઈ ઘરો ખાલી કરવા તંત્ર દ્વારા નોટિસ આપવામાં આવતા સમસ્ત આદિવાસી સમાજના આગેવાનો સાથે વલસાડના અધિક કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. જો 7 દિવસના અંદર કોઈ નિરાકરણ ન આવશે તો સમસ્ત આદિવાસી સમાજના આગેવાનો સાથે ભેગા મળી પ્રતિક ઉપવાસ ધરણા કરવાની ચીમકી આપવામાં આવી છે. વર્ષો અગાઉ સરકારે જ અહીં નવી નગરી વસાવી હોવાનું લોકોએ જણાવ્યું હતું.
તો કોઈ વાંધો નથી, છતાં પણ વારંવાર મામલતદાર કચેરી દ્વારા નોટિસ નોટિસ ઉપર આપવામાં આવે છે. તો આજે અમે જે કલેક્ટર કચેરીમાં રજૂઆત કરી કે આવનારા 7 દિવસની અંદર જો આનો કાયદેસર અમારી માંગ પ્રમાણે અમને ન્યાય લેખિતમાં જવાબ ન મળે તો આવતા સોમવારે અમે કપરાડા મામલતદાર ખાતે પ્રતિક ઉપવાસ પર તમામ ઘરના પરિવાર સાથે બેસીને, અલગ અલગ સંગઠનના પણ કાર્યકર્તા સાથે બેસીને અમે પ્રતિક આંદોલનો અને ઉપવાસનો કાર્યક્રમ કરવાની પણ આયોજન કરીશું.
કીધું છે કે અમે બધાએ રજૂઆત કરી છે કે અમે જ્યાં છે ત્યાં જ અમને રહેવા દેવો, અમે કામ કરીને ખાવાવાળા છે ને અમને હેરાન ન કરો, એમને જ્યાં છે ત્યાં જ અમને જગ્યા કાઢી આપો. એમને બનાવવાની જગ્યાની માંગ કરી ને જે બનાવવાનું હોય ને તો બાજુમાં જગ્યા વધારે પડેલી છે, ત્યાં જઈને તમે બનાવી શકો એમ, પણ ગરીબને તમને રખડાવો ન હોય એમ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.